બંધ
બોલાતું નહોતું, પણ આ દવાથી બોલાતું થઈ ગયું.
બોલાતું થયું.
એમ કે ત્રણ દિવસથી અમે આજે ચા, ખાલી ચા ઉપર આધાર રાખીને સૂઈએ, ત્રણ ટાઈમે ચા પીને ખાલી ઊંઘે છીએ બે જણ. એમાં લસણ ને એ બધું અમુક વસ્તુ જોઈએ તો જે મોંઘો ભાવ હતો તો કે અમે તો આ તો બે ત્રણ મહિને અમે જોયું પણ નથી.
GANDHINAGARનું લોદરા અને બાલુ કાકા અને નીરુબા છે એ બે અહીંયા રહે. અમે એમને બંને એકલા છે, ગામના એક સ્વજન છે, બે પાસે ઘર પણ નહીં, એટલે કાકાએ આખી જિંદગી મજૂરી બે જણાએ, બા તો અત્યારે પણ મજૂરી કરે, અને ઘર નહોતું એમની પાસે, એટલે ગામના એક સ્વજને કીધું કે ભાઈ મારા ત્યાં આવીને તમે રહેવું હોય તો રહ્યો, એ અહીંયા રહેતા નથી, એટલે એમની ઓસરીમાં આ બે જણા રહે છે.
હા
પહેલી વખત એમની પરિસ્થિતિનો ખ્યાલ આવ્યો એટલે અમારો કાર્યકર રિઝવાનભાઈ અને પ્રહલાદભાઈ અમારા કાર્યકર જ, અને આમ અમે લોન આપીને સદ્ધર થયા, પણ અહીં ખૂબ મદદ કરે અમારા કાર્યોમાં. એ રાશનની કીટ લઈને જ્યારે અહીંયા આગળ આવ્યા આપવા માટે, અને એમને જે અનુભવ કહ્યો કે આ બંને જણા ત્રણ દિવસથી ખાધા વગર ચાના સહારે, અને એ કીટ જોઈને જે રાજીપો.
કે આપણે તમારા દ્વારા જે કીટ આવી અને જે આપવા આવ્યો ને એ દિવસે ફક્ત દૂધ લાવ્યા હતા અને ચા બનાવી અને બે ચા પીતા હતા.
હા,
એટલે કીધું તને લ્યો કે કે અમને ખાધી કે ત્રણ દિવસ થયા.
હા
એમ કે ત્રણ દિવસથી અમે આજે ચા, ખાલી ચા ઉપર આધાર રાખીને સૂઈએ, બે ટાઈમ સવારે ત્રણ ટાઈમ ચા પીને ખાલી ઊંઘે છીએ બે જણ. કારણ કે એ વખતમાં કોઈ સિઝન ખેતીનું એવું બંધ હતું.
ખેતીની નહીં હોય. હા,
હા, અમુક વાર ખેતીની સિઝન પેલું વાળવાની કોઈ કામકાજ ના હોય કે કોઈ બોલાવે તો કે કંઈક ખાવાનું મળે લાવીએ, નકર તો શું લઈએ. એટલે અમે ચા પીને ગુજરાન કરીએ, કોઈ બોલાવશે તો ખાઈશું. એના તારે કીટ આવી તે બેન રાજી થઈ ગઈ કે સર. એમાં લસણ ને એ બધું અમુક વસ્તુ જોઈએ તો જે મોંઘો ભાવ હતો તો કે અમે તો આ તો બે ત્રણ મહિને અમે જોયું પણ નથી. કોઈકના પ્રસંગમાં કોઈકને આલી હોય ને ખાધું હોય તો એવું એવી પરિસ્થિતિ હતી બેન.
બરાબર. એટલે આ બધું જ્યારે સાંભળીએ ને ત્યારે એવું થાય કે આવી પરિસ્થિતિમાં કોઈને જીવવું ના પડે ને એવું તો એટલીસ્ટ આપણે કરી શકીએ અને કરવું જોઈએ. એટલે જ માવજત કાર્યક્રમ અંતર્ગત અમે નિરાધાર બા દાદાઓને દર મહિને રાશન આપીએ, એમનો પેટનો જઠરાગ્નિ સંતોષાય, અને મને એમ થાય કે એ સંતોષાય તો એ બહુ મોટું સાતા આપનારું કાર્ય. એક નાનકડી વાત યાદ આવે છે કે દુષ્કાળ પડે છે અને પાણીના ટીપે ટીપા માટે માણસ તરસી રહ્યો હોય છે. એક ઘર છે અને ઘરની પાછળ જંગલ શરૂ થતું હોય છે અને એક માટલું મૂક્યું હોય છે અને માટલાની નળ જે છે એ ટપકતો હોય છે, એનું ટીપું ટીપું પાણી, તો એની નીચે પણ પાણીની ડોલ કે એવું મૂકે કે જેથી ટપકેલું પાણી પણ બચી જાય. અને બહુ જ પાણી માટે વલખા મારે એવી પરિસ્થિતિ હોય છે. ટપકતું પાણી એક થોડું ઘણું ભરાયું ભરાયું હોય છે અને એ જ વખતે એમણે જોયું કે એક ઘરમાં એ ઘરમાં એક નાનકડું બાળક હોય છે અને એ પોતાના ઘરની પાછળ પરસાળમાં જાય છે, તો એણે જોયું કે એક હરણું છે એ પાણીને શોધી રહ્યું હોય છે. આ બધા માણસોને પાણીની તકલીફ હોય છે, જાનવરને બધાને હોય છે, પણ માણસે ક્યાંકથી જુગાડ કરીને શોધી લીધું, જે થોડું ઘણું પાણી મળ્યું બચાઈ બચાઈને પીતો હોય છે, પણ પેલું હરણું શોધી રહ્યું છે પાણીને, એને મળ્યું નથી. એટલે પેલું બચ્ચું આ ચીજ જુએ છે અને એની આંતરડી બહુ દુખે છે, એટલે પેલું જે થોડું ઘણું ટપકેલું પાણી જે છે એ ઉપાડી લાવીને હરણાને એ પીવડાવે છે. એની મા એ આ વાતને જુએ છે, અંદરથી એને ખબર છે કે આટલું પાણી આપી દીધું તો બે પાલા એ લોકોને ઓછું પીવા મળવાનું છે, પણ અંદરથી એને એ થાય છે કે એણે તૃપ્ત કર્યું હરણાને, એક જીવને, અને કુદરત આ જોઈ રહ્યો છે તો જરૂર એ મેઘરાજા મહેર વરસાવશે. અને આ એક માં અશ્રુ સાથે એ આ વિચારે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે અને કહે છે કે આ અબોલ જીવોનું પણ તું ધ્યાન રાખ એવું કરીને. અને કદાચ બાળકે જે પાણી આપીને પેલા હરણાને તૃપ્ત કર્યું, થોડી જ વારમાં વરસાદ વરસે છે અને આખી ધરતી ફરી સજીવન થાય છે. વાત છે કોઈની તકલીફ જોયા પછી મારી પાસે જેટલું બચ્યું છે એમાંથી થોડુંક હું કોઈકને મદદરૂપ થઈ શકું એને આપું તો આ મારા ખ્યાલથી બહુ મોટું પરમાર્થનું કાર્ય છે. અને જ્યારે આ બધાને સાંભળીએ છીએ ત્યારે અંદરથી બહુ જ આમ હચમચી જવાય. અને હું તો ફિલ્ડમાં મળવા આ બધા પરિવારોને જે કામ કરી એને જોવા માટે એટલા માટે જ આવતી હોઉં છું કે જોઈએ ને તો આપણે ધરતીથી જડાયેલા રહીએ, આપણને ખબર પડે કે હજી કેટલું બધું કરવાનું બાકી છે અને ક્યાંક એક સૂક્ષ્મ અહંકાર પણ આપણને પ્રવેશી ન શકે કે જ્યારે આ બધાને મળીએ ત્યારે એ ચીજ સતત નજર સામે રહે છે. તમે સૌ પણ આવા માવજત કાર્યક્રમ જે અમારો છે એમાં નિમિત્ત બની શકો. VSSM અનેક પ્રકારના સેવા કાર્યો કરે છે, પણ આ સાતા આપનારું કાર્ય છે અને દરેક ગામોમાં આપણને આવા બે ત્રણ વ્યક્તિઓ કે એક બે વ્યક્તિઓ તો દેખાય જ છે અને આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીએ તો આવા બે ત્રણ વ્યક્તિઓને સાચવવાનું કંઈ બહુ અઘરું પણ નથી એમ. તો બાલુ દાદાને સાચવવા માટેનો અમે પૂરો પ્રયત્ન કરશું જ્યાં સુધી એમને લકવો થઈ ગયો છે, પણ અમારાથી થતું હંમેશા કરશું એમ.
હા
અને રેશન કાર્ડ નથી એમને, વૃદ્ધ પેન્શન નથી મળતું, તો એ પ્રયત્નો પણ કરીને ઝડપથી એ બે મળે એવો પ્રયત્ન કરશું તો એ તમને થોડીક રાહત રહેશે એવું છે એમ.
હા હા હા.
તમારે કંઈ કહેવું છે તો કહો મને.
કશું કેવું
નથી કહેવું?
નહીં, કેવું કોઈ.
મને બે
હા, બરાબર
નતું બોલાતું.
બોલાતું નતું બેન, દવા બંધ હતી તો
છે,
બોલાતું નહોતું પણ આ દવાથી બોલાતું થઈ ગયું.
બોલતા
બોલાતું થયું. ના, ભગવાન તમને સરસ કરી દે એવી પ્રાર્થના કરશું અમે પણ.
બહુ ગમે બેન અમને તમારું આપેલું. સારામાં સારું વસ્તુ આવે. તમારું ભગવાન ભૈરા ભંડાર રાખે. મારી માં, મારી જોગણી હાથું ઘણું તમને સુખ આલે.
બરાબર છે. કીટમાં બધો સામાન બરાબર મળે?
કમ્પ્લીટ આવે બેન, કોઈ ચીજ ખામી નહીં.
કમ્પ્લીટ મળે છે.
સારામાં સારી વસ્તુ. અમારા સેવા ભાઈ કરે છે, બધું ભરી આલીને જાય અમારે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. ખૂબ સરસ, ખૂબ સરસ. રિઝવાન, આપણે કેટલા માવતરોને દર મહિને રાશન GANDHINAGAR જિલ્લામાં?
GANDHINAGAR જિલ્લામાં પિસ્તાલીસ.
પિસ્તાલીસ માવતરો છે, એને રાશન પહોંચાડવાનું કામ કરીએ. પ્રહલાદભાઈ જેવા અમારા આગેવાનો છે ને, એ આમાં ક્યાંક સાથે આવીને ઊભા રહે ને, કીટને પહોંચાડી આવવાનું
હમ
તમને એટલી મદદ.
એ બધામાં, તો અમે ઘણું બધા લોકો સુધી પહોંચી શકીએ. તો ક્યાંક આવા આગેવાન બનવાની પણ એટલી જ જરૂર છે એવું લાગે. અને તમને બંનેને, આ બધાને, તમને તો બહુ આનંદ થાય
આપીને
મને તો
છે.
આનંદ છે, આનંદ, ખૂબ આનંદ.
બહુ આનંદ થાય છે બેન, કારણ કે આ તો મારું નાનપણનું સપનું એમ કેવું તો ચાલે, કારણ કે ભાવના જ હતી કે ઘણી હું આના સેવાઓ કરી શકું કે કોઈ કાર્ય કરી શકું.
બરાબર છે, બિલકુલ બિલકુલ.
હા,
બસ આ જે આ માવતરને આપીએ છીએ, આવા
તને
અત્યારે આનંદ છે.
માવતરોને પિસ્તાલીસમાં ખૂબ રાજી થવાય છે અને એમાં નિમિત્ત બન્યો છું.
રાજી થવાય છે એમને જ્યારે. બરાબર છે. તો બસ આવું સરસ કાર્ય છે, તમે પણ આ ઈશ્વરી કાર્યમાં નિમિત્ત બની શકો. સાથે આવશો તો અનેક બા દાદાઓને આપણે સાથ આપવાનું કરી શકીશું.